રામ રામ, જય માતાજી બધા મિત્રોને. બધા મિત્રોનું સ્વાગત છે અમારા વિડીયોમાં. આજે શનિવાર છે એટલે અમારે વહેલું જવાનું છે, પણ આજે અમારે ગામ જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો હવે બીજા બધા શું કરે છે એ તમને બતાવું.
હાલો મિત્રો, તો અત્યારે જુઓ બધી તૈયારી હાલે હરી. જવાનું છે ગામ, એમ બહાર ગામ જવાનું છે. અને રંજનબેન નથી જતા અને કૃષ્ણાબેન આજ જાય, બરાબર. તો થેલાનું બધું પેકિંગ ને એવું બધું કરે, સામાન ને એવું બધું. અને એની મમ્મીની પણ જુઓ તૈયાર થઈ ગયા છે. અને આપણે તો વાડી જ રહેવાનું છે, ખાલી ગામ સુધી મૂકવા જવાનું છે, બરાબર. તો મેં કીધું આજ શનિવાર છે તો નિશાળ સુધી છોકરાઓને મૂકતા હું અને આમને પણ બસ સ્ટેન્ડ સુધી મૂકતા હોઉં, બરાબર. તો હાલો હવે બધી તૈયારી થઈ ગઈ. જો અત્યારે તો સૂર્યોદય આટલો ઉગી ગયા. રંજનબેન તો જો વાસણ ઉટકે છે, એટલે કે એમનું કામ ચાલુ કરી દીધું એમને. અને આ બાજુ કૃષ્ણાબેન તો જાય હેરા. ઠંડી વાસે. લક્ષ્મણભાઈ તૈયાર થઈ ગયા, સ્કૂલે જાય છે. હાલો તો હવે તરમ તરસ લાગી. હાલો હાલો, મોડું થાય બસ. ચલો નીકળો. હાલો તો હવે હું આમને મૂકી આવું. તો મિત્રો, અત્યારે પાણી આપણે ઘઉંની અંદર ચાલુ કર્યું. વરિયાળી પી ગઈ બધી, તો ઘઉંની અંદર પાણી ચાલુ છે અત્યારે. અને આમે જો કિશનભાઈ અમારે વારે પાણી. અને આ બાજુ થોડુંક ખાતર ચાલુ કરી દીધું છે, કેમ કે અમુક ઠેકાણે થોડાક પીરા થઈ ગયા, જેવો સામે દેખાય. અહીંયા પાણી ઘણું ભરાય છે ને, એટલે તો પછી થોડુંક ખાતર આવી જાય તો બરાબર ઠીક થઈ રહે. તો હાલો હવે આ બાજુ ઘઉંમાં પાણી ચાલુ છે ને આપણે તો વીખડી હાંકવાનું કામકાજ હાલે છે, તો જવાનું છે વીખડી હાંકવા, બરાબર. અને બીજા બધા જતા રહે ગામ, તો આપણે હરવે હરવે વીખડી હાંકતા જાય ને વાહે વાહે નીંદતા આવશે બધા. તો ફાઇનલી મિત્રો, આપણે આ ખેતરની અંદર વરિયાળી નીંદવાનું ચાલુ છે અને વીખડી ખેડવાનું પણ ચાલુ છે. તો આ બાજુના ભાગમાં તો બધે આપણે હાંકી દીધી અને આ બાજુનો ભાગ બાકી હાંકવાનો. તો ચા પાણી પીધા અને હવે જો આ બાજુ બધે ખેડા લે વિખેડી, એટલે વચ્ચેવાળું ખડ જે છે ને એ બધું એકદમ મસ્ત મજાનું નીકળી જાય છે, કપાઈ જાય એટલે સુકાઈ જાય અને ખાલી પારીમાંથી અને ઓરમાં જ લેવાનું રહે. તો આપણે વિખેડી પણ તૈયાર છે અને આ બાજુ હાંકવાનું ચાલુ છે. જો આ ક્યારે સુધી હાકલ છે. હાલો હવે આપણે ફટાફટ વિખેડી હાંકીએ. અને જો માજી ચા પાણી દઈને આવે આવે છે, ઓલી બાજુ બેઠા છે નીંદારા બે જણા. અને વાતાવરણ તો અત્યારે એકદમ મસ્ત છે, ચોખ્ખું, વાદળા હે નહીં. તો હાલો હવે ફટાફટ આપણે વિખેડી તૈયાર કરી નાખીએ. તો હાલો હવે હું હાંકી નાખું ફટાફટ વિખેડી અને તમે આગળ આગળ વીડિયો જોતા રહ્યો, બરાબર. ફાઇનલી મિત્રો, અત્યારે બપોરના 12:30 વાગી ગયા અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ આપણે ઘઉં પણ જો કમ્પ્લીટ પી અને હવે ખાલી બે મોચમ બાકી છે, તો એટલા જ પાવાના છે. તો મોચમમાં પાણી આવે છે તો એટલા પાઈ નાખ્યા અને પછી જાય જમવા. તો હવે બે ક્યારા છે એટલે પીવરાઈ દઈએ અને પછી જાય સીધા જમવા, બરાબર. તો હાલો હવે પાણી આપણે બંધ કરી દઈએ, કેમ કે બે ચારા તો ધોરિયામાંથી જ પી જશે એટલે બહુ વાંધો નહીં આવે. તો ફાઇનલી મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર અને આજે તો મસ્ત મજાના બનાવ્યા છે દાળ ભાત, ઘઉંની રોટલી, બાજરાનો રોટલો, મોરી છાશ. તો હાલો બધા જમવા. અને અમે તો જો જમવાનું ચાલુ કરી દીધું. આજ તો બીજા બધા ગયા છે ગામ, એટલે અમે બે ત્રણ જણા છીએ, બરાબર. તો હાલો હવે ફટાફટ પહેલાં જમી લઈએ.
તો અત્યારે જો ચા બને છે, 2:30 વાગ્યા છે ને રંજનબેન ચા બનાવે. ચા પાણી પીએ અને પાછા વળી કામે જવા દઈએ. આપણે વીખડી હાંકવાનું કામકાજ હાલે ને રંજનબેન એને યાદવાનું કરે. ચાલો, હવે ફટાફટ ચા બનાવી લો, બરાબર? ચા બને એટલે બસ પી અને જાય ખેતરે. હા, ઠંડી પડશે, પવન થયો જોરદાર. ચાલો, તો આપણી ચા આવી ગઈ રકાબીમાં. હાલો, ફટાફટ પી લે અને બધા પીશે ત્યાં ઘડી આપણે પણ પી લઈએ.
આપણે સો હાથ જણા બાંધીએ તોય કોઈ
તો અત્યારે વિખેડી હાંકવાનું કામકાજ ચાલુ છે ને આ બાજુ નીંદવાનું પાછળ પાછળ.
રાખે એટલે બધા એને જ રાખે,
આ બાજુ હાકલ હે, નાની અંદર નીંદવાનું આસો આસો હે ખડ.
ને મારા સ્ક્રીનશોટ પાડી હું તારા મેલું એટલે. પણ ખાલી સ્ક્રીનશોટ તો મેલજી પાડી નહીં તો હું તને કહી દઈશ. હા, એમ મેલજી ખાલી. ભલે. બપોરી છે ઈ. શું રમી ગયો તો હવે શું રમી ગયો મારો બેટો નહીં રમી.
બધી જ જમીન ખેડાઈ જાય કમ્પ્લીટ.
ઈ તો હજુ વાર હે. કે હે?
તો અત્યારે સાંજ પડી ગઈ અને થોડી થોડી ઠંડી છે, તો બાપા અહીં બેઠા છે જો ઓથમાં, કેમ કે આ બાજુ ઓથ આવે મકાનનો, એટલે આ બાજુ બેઠા બેઠા ફોન જોવે અને થોડી થોડી ઠંડી આવે. અને જો ઝાકર જેવું તો અત્યારથી ને દેખાય, એટલે કાલે ઝાકર આવશે લગભગ. અને આ બાજુ રસોડામાં રંજનબેન રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. શાક તો બની ગયું એ લગભગ, અને હવે રોટલા બનાવે બાજરાના.
ઝાકર આવે એવું લાગે રંજી હો અત્યારે. મોરથી એમ કેવું દેખાય બારે. ચાલો હવે ફટાફટ રોટલા બનાવી લે, પછી વારું પાણી કરી લઈએ. અને આ બાજુ બધા જો એવું ઝાંખું ઝાંખું દેખાય. અને આ બાજુ આ બધું ખાતર પડ્યું, સાણિયું ખાતર આપણે ઓરિજિનલ, એટલે કે કચરા વગરનું પ્યોર ઢગલો કરવાનો આ બાજુ નાખવા માટે ખેતરમાં. તો અત્યારે તો એકદમ શાંત વાતાવરણ છે અને ઠંડી હવે થોડી થોડી વધતી જાય એવું લાગે.